મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સત્તરમો હપ્તો જાહેર થયો, મોટો ઝટકો અને હવે મળશે છ હજારને બદલે આઠ હજારની સહાય. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે તેમના સમગ્ર કેબિનેટ સાથે સતત ત્રીજી વખત પદના શપથ લીધા. વડાપ્રધાન તરીકે જે શપથ લીધાના લગભગ સોળ કલાક પછી તેમણે આ કાર્યકાળ તેમની પ્રથમ ફાઇલ હસ્તાક્ષર કર્યા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના સંબંધિત પીએમ મોદી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સત્તરમાં હપ્તા લગતી ફાઇલ હસ્તાક્ષર કર્યા છે. આ અંતર્ગત લગભગ વીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. સત્તરમા હપ્તાની અંદર વીસ કરોડ રૂપિયા જારી કર્યા છે, જેનાથી દેશના નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકાર દ્વારા ખેડૂતોને કલ્યાણકારી માટે સંપૂર્ણપણે સમર્પિત છે અને વ્યાજબી હતું એ સહી કરનાર પ્રથમ ફાઇલ ખેડૂતોના કલ્યાણને લગતી હોવી જોઈએ અને આવનારા સમયમાં ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધુ એક કામ કરવા માગે છે. તો મિત્રો, વધુમાં આપણે જાણીએ કે મોદી સરકારની ભાજપ સરકાર દ્વારા રાજસ્થાનની અંદર બે હજારનો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમે જાણતા હશો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર છ હજાર રૂપિયા મળે છે, તો બે હજાર રૂપિયાનો વધારો રાજસ્થાન સરકાર દ્વારા કરવામાં આવે છે, એટલે કે હવે ખેડૂતોને મળશે આઠ હજાર રૂપિયાની પૂરી સહાય. તો મિત્રો, રાજસ્થાનની અંદર અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત સૌથી મોટી જાહેરાત રાજસ્થાનમાં થઈ છે અને ગુજરાતની અંદર પણ આવા પ્રકારે જાહેરાત થવી જોઈએ કે ન થવી જોઈએ, કમેન્ટ કરજો. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના જે મોદી સરકાર દ્વારા સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો અને સત્તરમા હપ્તા ટૂંક સમયની અંદર તમારા ખાતાની અંદર જમા કરવામાં આવશે. તો રાજસ્થાન સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવે છે, તો ગુજરાતની અંદર પણ આ પ્રકારે વધારો થઈ શકે છે. તો ગુજરાતની અંદર પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો વધારો કરવાની સાથે સૌથી મોટો ઝટકો લાગી શકે છે. તો ગુજરાતના ખેડૂતોને પણ પ્રકારે સહાય મળવી જોઈએ, કારણ કે આપણે જાણીએ કે ગુજરાતની અંદર પણ ઘણા બધા એવા ખેડૂતો છે જેમને ખેતી કરવું બહુ મુશ્કેલ થઈ રહી છે. તો મિત્રો, આપણે જાણીએ કે આ ગુજરાતની અંદર આ પ્રકારે વધારો કરવો જોઈએ. સાથે મિત્રો, કોંગ્રેસ સરકાર દ્વારા કોંગ્રેસ દ્વારા સૌથી મોટો અહેવાલ આપવામાં આવે છે કે બે હજારનો ખરેખર વધારો કરવો જોઈએ. તો આ સાથે ગુજરાતમાં બે હજારનો વધારો કરવાની સાથે સરકાર એક્શનમાં પણ આવી શકે છે. વધુમાં આપણે જાણીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સોળમાં આપતા નાણાં દેશના કરોડો ખેડૂતોના બેંક ખાતામાં અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ મોકલવામાં આવ્યા હતા. કિસાન સન્માન નિધિ યોજનામાં કેટલી સહાય મળે છે? કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને છ હજાર રૂપિયા આર્થિક સહાય આપવામાં આવે છે. તો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા સમાન જમા કરવામાં આવે છે. જો કે p m kisan yojana હેઠળ આ રકમ એક સાથે નહીં, પરંતુ બે બે હજાર રૂપિયાના હપ્તા જે બેંક ખાતાની અંદર ત્રણ નાખવામાં આવે છે, મોકલવામાં આવે છે. તો પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો હવે ખેડૂતોના ખાતાની અંદર જૂન મહિનાના ચોથા વીકની અંદર જમા થવાની સંભાવના અને અહેવાલ અનુસાર સૌથી મોટી માહિતી મળી રહી છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.